બોલીએ રામદેવપીર મહારાજ, આજે ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ. લાગીએ લળી લળી પાય, ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
ગણપતિ દાદા તમારું સ્મરણ કરું.
એવા સ્મરણ એ પધારો મંડપ મોજાય, ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ.
પધારો મંડપ મોજાળ, ગણપતિ દાદા તમારું સ્મરણ કરું.
એવા સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ. એ લાગીએ લળી લળી પાય, સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
લાગીએ લળી લળી પાય સરસ્વતી માતા તમારું સ્મરણ.
એવા સમરણ સમયે વેલે રયાવજો રે. પધારો માંડપ મોજાય. સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ.
પધારજો મંડપ મોજા સરસ્વતી માતા તમારું સ્મરણ.
એવા લળે લળે પાય ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરીએ. મયે વેલે દયાવજો રે. હે પધારો માંડપ મોજાય. ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરીએ.
પધારજો મંડપ મોજા ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરો.
એ વારણું જાના રામ તમારું સ્મરણ કરીએ. હે લાગીએ લાળે લાળી પાય. હે રણુ જાના રામ તમારું સ્મરણ.
એ લાગ્યા ડોળી લડી પાય રણુજાના રાય તમારા દર્શન.
એવા સમરણ સમયે વેલે દયાવજો રે. હે પધારો માંડપ મોજાય.
સમરણ કરીએ.
લાગે મોરલાની પાય સાચી મહારાજ તમારા મરણ કરીએ.
એવા સમરણ સમયે વેલે રહ્યા રે. હે પધારો માંડપ મોજાય, હાથીજી મહારાજ તમાર સમરણ કરીએ.
પધારજો મંડપમાં મોજાર, સાચી મહારાજ તમારા મરણ કરીએ.
એવા યુગતા સૂર્ય છે તમાર સમરણ કરીએ.
લાગે તોડી માને પાય, સૂર્ય દેવ તમારા મરણ કરીએ.
એવા સમરણ સમયે વેલે બોલીએ રામદેવજી પીર મહારાજ કી.
આમાં થોડો ઇકો આપીને વોલ્યુમ કરજો ને. આમ એ મારી ભગવતી આ ખોડિયાર આવ્યો છે સાહેબ. એ મારી ભગવતી આ ખોડિયારના ગુણગાન ગાવા છે સાહેબ. કેવી મારી ભગવતી? એ આ જગદંબામાં તું જોગણી અને મારી જપે તારા જ જાપ. હે એ અવયખંડ તારા દીવડા બનાય. અરે રે તું તો પરગાટ આપો આપ. એ ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
એ પૃથ્વી પેલા તારો વાસ, જુગ પેલા જન્મી તું જોગણી. એ નોતા સૂરજ તેથી નોતા તારલિયા, એ નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. એ એક ભાગની માય પૃથ્વી બનાવી, એ બીજું બનાવ્યું આકાશ, જુગ પેલા જન્મી તું જોગણી. એ પાતાળે જય માએ પીંડા રોપિયા, એ એના બનાવ્યા તે બાળ, જુગ પેલા જન્મી તું જોગણી. એ પાંચ તત્વનું માય પૂતળું બનાવ્યો, એમાં પૂર્યા માએ પ્રાણ, જુગ પેલા જન્મી તું જોગણી. એ ધન્ય માત જોગણી, ધન્ય મા ભવાની. આજ માન રંગની ચુંદડી રે માની, ચુંદડી રે માની, ચુંદડી લહેરાય. એ ચુંદડીમાં ચમક ચાર, અભલા રે ચાર તારલા રે માની, ચુંદડી લહેરાય. એ ચુંદડી યોઢો ખોડલમાં ભવતી રે માં, યતતી રે માની, ચુંદડી લહેરાય.
એ મારે સિરે ઝેલો બડીને ધારણ છું, ગઢ જૂના ડાની નાગ બાઈ છું. એ હા હા રે ના હુલિયા હાલિયા વો માટર ધામે તાતિયા મો. એ માટર ધામે તાતી આવો, મારી આય ખોડલ ને મળતી આવો. એ મારે સિરે સે લોબડી, સિરે સે લોબડી, સિરે સે લોબડીને ચારણ છું, ગઢ જુડા ડાની નાગ બાઈ છું. એ કોને માર્યો માનો રોજો, એ કોને માર્યો માનો રોજો, મારી આય ખોડલ નો રોજો, મારી આય ખોડલ નો રોજો. એ મારી રીધી દે સીધી દે યશ નવની દે વૈષ્ણવ દે મા ભવાની. હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે ત્રિપુરારી. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કરી, આશા સંપૂર્ણ કર દાસ દાની. સજ્જન સહિત દે, કુટુંબ સમિત દે, જંગ में જીત દે મા ભવાની ધીરે, જંગ में જીત દે મા ભવાની ધીરે, જંગ में જીત દે મા ભવાની. બોલ ખોડલ માતની જય. એક શ્રીફળ અને સવા અગિયાર રૂપિયા નટુભાઈ માવજીભાઈ તરફથી આવે છે. જાજો આવે મારી જોગ માયા. એક એકસો ને એક રૂપિયો કાળુભાઈ નાનુભાઈ ડાભી તરફથી આવે છે. જાજો આપે મારી ભગવતી ખોડિયાર સાહેબ.
યાજે રાજ મહાજ તારે કુળ દેવી સામારે મળ્યા. તે સુકન મારે સવાયા રે થાય રાજ મહાજ તારે કુળ દેવી સામારે મળ્યા.
સુકન મારે સવાયા રે કાય ગાજીમાં જાતા કુળ દેવી તમારે મળ્યા.
આજે કોણ કેવું પોકરણ ગઢનો રાજ વીરે.
એવા કોણ કેવું પોકરણ ગઢનો રાજ રે.
હે અજમલ હોઈ અમારા નામ કોણ કેવું પોકરણ ગઢનો રાજ વીરે.
અજમલ હોય મારા કોણ કે હું પોકરણ ગઢ રાજ રે.
મારા પરદાન વિજ્ઞાની સભા મારી સુની રે લાગે.
મારા પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
હે સુના મારા પોકરણ ગઢના રાજ પરદાન વિજ્ઞાની સભા મારી સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢના રાજ પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
એવા રાજા રે બોલાવે પરદાન આવજો રે.
એવા રાજા રે બોલા પરદાન આવજો રે.
હે આવજો રાજને દરબાર રાજા રે બોલાવે પરદાન આવજો રે.
હે આવજો રાજે દરબાર રાજા રે બોલા પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવી અરે.
એવા રાજા રે બોલા પરદાન આવી રે.
આવ્યા રાજે રાજા રે બોલાવે પરદાન આવી રે. અરે રાજા, અત્યારે બોલાવવાનું
અરે પ્રધાનજી, કામ તો તમારા એક જ પડ્યા છે કે ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સારું.
એવા રાજાને પરદાન બને ચાલિયા રે.
એવા રાજને પ્રધાન બને હાલી અરે.
સાલ્યા નગરો મોજાય રાજાને પરદાન બને ચાલિયા રે.
એ હાયા ઓ હાયા નોકરી માં જાય, રાજને પ્રધાન બને હાલી અરે.
અરે આકાશમાં વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, વાવણી કરવાના ટાણા છે. અરે મારા મોટા ભાઈને નહીં ખબર હોય, લાવ મારા મોટા ભાઈને બોલાવું. એ આજે નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો.
એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો તમે દક્ષિણને દ્વાર, નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો.
આવો દક્ષિણ દ્વાર, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી.
એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે.
આવ્યા કાંઈ દક્ષિણ ને દુવાર, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી. અરે નાના ભાઈ, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે મોટા ભાઈ, તમને બોલાવવાનું એક જ કારણ, વાવણી કરવાના ટાણા છે, ચાલો વાવણી કરવા જઈએ.
શું વાવણી ટાણું આવી ગયું? પછી તો ઝરમર ઝરમર મેહુલો વરસે. પેલા વરસાદમાં તારું બાપ નો વવાય.
અરે ભેરા વરસાદમાં તો આખા ગામે વાવી દીધું.
કોને આખા ગામે વાવ્યું? આપણે બોર વાવ્યું છું, ઓલું કટકું આખું આમાં ઉગ્યું નહોતું, ખબર છે? ક્યાંક ક્યાંક પારવું ઉગ્યું હતું અને આપણું બિયારણ બધું ફેલ ગયું હતું. અને આ વાવણી કરવાની છે એટલે ગામના પાંચ વડીલને પૂછવું પડે કે એમ વાવી દેવી કે નહીં એમ. પછી આપણે પછતાવીને ગામ દાંત કાઢે, એટલે ગામના પાંચ મોટા હોય ને એને પૂછવું પડે.
તારું શું કેવું?
પૂછવું તો પડે. આપણે
કોકને પૂછ્યું હોય ને તો કાલ સવારે આપણો હાથ દે, નકર એમ કે ભલે ને એનું બળી ગયું, આપણે શું છે, આપણને ક્યાં પૂછવા આવ્યો હતો? એટલે ધ્યાન રાખવું હવે આગળ જતા કોઈને પૂછ્યા વગર આપણે વાવવું નહીં. એટલે તું ઓલા પાછળના ખેડૂત, ઓલા ખેડૂત છે ને સગનભાઈ, આપણે પડખે જ છે તમારે, એને પૂછી જો, એને વાવી નાખ્યું.
આવી નાખી છે.
અહીંયા મારી સામું જો ને મોના, ત્યાં કોની સામું જોશો? મુજામાં તમ તારે આપણે મોંઘા ભાવનું જ બિયારણ લાવ્યા છે, પણ આપણે ફેલ ન જાય ને એમ કરવાનું છે. તો વાવી આવું છે આપણે.
આવી આવી હાલો.
હાલ તે સકન હારા થાય ને. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ,
વાવણી કરવા હાલા રે.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા હાલ્યા.
સમાજે મળ્યા ઓલા અજમલ રાજા.
અવળા છોકન ખાયો રે.
એ નાના,
હા મોટા ભાઈ,
તને ના પાડતો હતો કે આજ વાવણી કરવા ન જાવ, હજી પેલો વરસાદ છે, એમાંય તે અટ લીધી કે હાલ વાઈ વાઈ. ગામના પાંચ વડીલને આપણે પૂછ્યું નહીં પાછું, તોય આપણે વાવવા જતા હતા. ત્યાં ઓલા અજમલ રાજા હામાં મળ્યા છે, પેટે વાંજ્યા. એમાંય પેલો વરસાદ છે મોળો, એમાંય આના સકન થયા. લઈને જો આપણે વાવણી કરવી ને તો કાંઈ અન્નનો દાણો ઉગે નહીં, એની કરતા હાલ આપણે અવળું ફરીને ઊભા રહી જાય.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું મને લાગે છે, માટે આપણને જોઈ અવળું ફરીને શા માટે ઉભા રહી ગયા એનો તપાસ કરો.
જી મહારાજ, બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ,
હા હા પ્રધાનજી.
અમારા મહારાજાને જોઈને તમે અવળું શા માટે?